આ ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાંથી એક મહિલા અરજદાર પરમ દિવસે સાંજે લગભગ સાડા સાત આઠ વાગ્યાની આસપાસ ઉના એસપીની ઓફિસે અરજી આપીને આપવા માટે આવેલા અને ત્યારબાદ એમણે જે તે સમયે એ સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરેલી એના આધારે તાત્કાલિક અમે કોગ્નિઝન્સ લઈ અને ઉના એ એસપી જે અહીંયા વીવીઆઈપી બંદોબસ્તમાં હતા એમને રવાના કરી પહેલાં તો રાત્રે પ્રયત્ન કર્યો એમનો સંપર્ક કરવાનો વ્યક્તિનો રિપ્લાય ત્યાર પછી અમે એમનો રાત્રે સંપર્ક એમનો ફોનનો ન રિપ્લાય હતો એમના ઘરે પણ હાજર ન હતા પછી એસપી અને એમની ટીમે એમને સાડા દસે ગઈકાલે એમની ઓફિસમાં બોલાવી એનું ડિટેલ વિગતવાર નિવેદન લીધું છે અને એ નિવેદનના આધારે અમે એફઆઈઆર રજિસ્ટર કરી છે એફઆઈઆર ત્રણસો છોતેર અને ત્રણસો ચોપનની એફઆઈઆર છે એફઆઈઆરમાં જે નામ છે એ શરૂઆતમાં એમની અરજીમાં જે નામ હતા એમાં થોડો ફેરફાર છે પણ આરોપીઓ વિરુદ્ધ અમે એફઆઈઆર કરી છે એમાં એક પહેલો આરોપી જે છે સલીમ કરીને એ હેડક્વાર્ટર ખાતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે એ એ સિવાય બીજો આરોપી જે છે મકવાણા કરીને છે ગીરગઢા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે એક સિવિલિયન આરોપી છે જે ત્યાં કેસરીયા ગામનો વતની છે અને એક હરીફ કરીને હોમગાર્ડ છે આક્ષેપ એવો છે એમનો કે આ જે પણ આરોપીઓ છે એમણે છેલ્લા એકાદ વર્ષમાં અલગ અલગ સમયે કર્યું છે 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 અમે જે એની પણ ડિટેલ કઢાવી એ ગીર ગઢડા તાલુકાના વતની છે પોતે છે અત્યારે છવ્વીસ સત્યાવીસ વર્ષની ઉંમર છે અને એમની વિરુદ્ધમાં પોલીસમાં છ ગુના પ્રોહિબિશનના ના દેશી દારૂના અલગ અલગ નોંધાયેલા છે અલગ અલગ સમયે જે તે સમયે એમના અટકાયતી પગલા પણ લીધા છે વિક્ટીમે પહેલી વાર પોલીસનો સંપર્ક જે છે પરમ દિવસે સાંજે કર્યો અને ત્યાર પછી તરત જ એક્શન લઈ અને અમે ચારેય આરોપી વિરુદ્ધ એફઆઈઆર કરી છે અને ચારેય આરોપીઓને અમે અત્યારે રાઉન્ડ અપ કરી લીધા છે આગળની કાર્યવાહી મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ એમની પટેલ કરી રહ્યા છે અને એ પણ એ જ તપાસ કરવાનો છે સર વાત કરવામાં આવે તો જે આ આખું ઘટનાક્રમ છે એની અંદર વિડીયો વોટ્સઅપ ચેટ એવું બધું ડિક્લેર થયું છે એ બાબતે પોલીસ શું કાર્યવાહી કરશે આમાંથી જે એક આરોપી છે એની વોટ્સઅપ ચેટ મહિલાએ પોલીસને પણ આપી છે અને એ અમે પુરાવામાં લીધી છે અત્યારે એ સિવાયના જે ત્રણ આરોપીઓ છે એના પુરાવા માટે અમે મહિલાને ફરીથી વારંવાર બોલાવવાના છીએ અને જે પણ એમના એમના તરફથી જે પણ પુરાવા છે એ મેળવવાના છીએ સાથે સાથે એમને આજે અમે મેડિકલ માટે પણ મોકલવાના છીએ એ સિવાય એમનું કાઉન્સેલિંગ પણ અત્યારે કરી રહ્યા છીએ જે કંઈ પણ આમાં સત્ય હશે જે કંઈ પણ આમાં પુરાવા મળશે પુરાવાના આધારે કડકમાં કડક અમે કાર્યવાહી જે પણ હશે તમારા સિવિલિયન વ્યક્તિ પણ છે પોલીસ પણ છે જે પણ હશે એની સામે કરશે સાહેબ આપને જણાવો કે આમાં જે સિવિલિયન વ્યક્તિ છે એ વ્યક્તિનું કંઈ પોલીસ કર્મચારીના નામે મહિલા પાસેથી શોષણ કરતો ને હપ્તા ઉઘરાવતો એવી વાત મહિલાએ આક્ષેપ કર્યા છે એ પ્રાથમિક દ્રષ્ટિએ કંઈ એમાં શું છે હકીકત

અને પુરાવાના આધારે એની સામે પણ અત્યારે પૂછપરછ ચાલી રહી છે અને એમાં જે કાર્યવાહી કરવાની છે કરીશું સાહેબ વ્યક્તિએ પોલીસનું નામ જે કંઈક કાર્ય કૃત્ય કર્યું છે બાબતે ઉપર વિશેષ કોઈ કાર્યવાહી કે કેમ હા એ તપાસમાં અમે લેવાના છીએ કેમ કે પોલીસની ઓળખ આપીને એણે જે કંઈ પણ કૃત્ય કર્યું છે એ કૃત્ય પોલીસની પણ બદનામી માટે છે એટલે એટલા માટે થઈને એની સામે અમે બીજી એફઆઈઆર કદાચ કરવાની થાય પણ જ્યાં સુધી પુરાવા નહીં મળે ત્યાં સુધી આગળ નહીં વધી શકે સાહેબ વારંવાર પોલીસ ઉપર એક પછી એક આક્ષેપો થઈ રહ્યા છે આની પહેલા ઉના પંથકમાંથી જ એક બુટલેગરનો વિડીયો વાયરલ થયો ત્યારે એને એક બ્રાન્ચના કર્મચારી ઉપર આંગળી ઉપાઈ હતી ત્યારબાદ ઉનાનું જે તટ ચેકપોસ્ટ છે ને હવે આ તો આ પોલીસના જે નીચેના વર્ગના કર્મચારીઓ છે એને શું સંદેશો આપશો કોઈ પણ હશે અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ અમારી પાસે જે કંઈ પણ સંજ્ઞાન આવશે અથવા જે કંઈ પણ પુરાવા આવશે પુરાવાના આધારે લીગલ એક્શન અથવા ડિપાર્ટમેન્ટલ એક્શન જે પણ આવશે એ કાર્યવાહી કરતા